અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરત એરપોર્ટ પરથી સીઆઈએસએફની ટીમે 25 કરોડની કિંમતના સોના સાથે દંપતીને ઝડપી પાડ્યું છે. તો આ મામલે કસ્ટમ વિભાગ ઊંઘતું ઝડપાયું છે. સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર એર ઇન્ટેલિજન્સ યુનિટ એટલે કે એઆઈઈયુ દ્વારા 25.57 કરોડનું 24.827 કિલો સોનું જપ્ત કરવામાં આવ્યું છે, જે ગુજરાતમાં સોનાની સૌથી મોટી 10 જપ્તીઓમાંની એક છે. આ દાણચોરીનું સોનું પેન્ટ, અંડરગાર્મેન્ટ, હેન્ડબેગ અને ફૂટવેરમાં કુશળતાપૂર્વક છુપાવેલું હતું અને આ ગુનામાં અમરોલી કોસાડ ખાતે આવેલ સંસ્કાર રેસિડેન્સીના વિરલ સુરેશભાઈ ધોળકિયા અને તેની પત્ની ડોલી ધોળકિયા સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. નવાઈની વાત એ છે કે એરપોર્ટ પરથી દાણચોરી સીઆઈએસએફ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી અને કસ્ટમ્સ વિભાગ ઊંઘતો ઝડપાયો હતો. કસ્ટમ્સની તપાસ અને કોર્ટની કાનૂની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઈડી અને ડીઆરઆઈની ટીમ પણ આ મામલે તપાસમાં જોડાશે અને મની લોન્ડરિંગ અને હવાલા કૌભાંડનો પર્દાફાશ કરી શકે છે.